ગઈ તારીખ તેર બાર બે હજાર પચીસના રોજ મોરબી જેતપર રોડ ઉપર એબીસી સિરામિક નજીકથી એક વ્યક્તિનું ફોર્ચ્યુનર ગાડીમાં અપહરણ થયેલું, જે સંદર્ભે ટેલિફોન વર્દી મળતા સદરહુ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ ઉપરી અધિકારી દ્વારા આપવામાં આવેલ સૂચના અન્વયે જિલ્લામાં તમામ પોલીસ દ્વારા નાકાબંધી કરવામાં આવી. નાકાબંધી દરમિયાન જિલ્લાની એલસીબી ટીમ દ્વારા ધરમપુર પાટિયા નજીક નાકાબંધી કરતા જે બાતમીવાળી ગાડી છે, જે ફોર્ચ્યુનર ગાડી number G J zero three F D seven nine nine seven વાળી મળી આવેલ, જેમાં આ કામના ભોગ બનનાર અમરતસિંહ ભૂરો ઉર્ફે ભુરજી સોઢા રહે મોરબી સામાકાંઠા રવિનગરવાળા હતા, તેમજ આ કામના અન્ય ત્રણ આરોપીઓ હતા. જે ત્રણ આરોપીઓ તથા ભોગ બનનારને મોરબી તાલુકા પોસ્ટે લાવી પૂછપરછ કરતા આ કામના ભોગ બનનાર નાઓએ પોતાની ધોરણસરની ફરિયાદ જાહેર કરેલ હતી કે આ કામના એકથી ત્રણ આરોપી નાઓ ભોગ બનનારના ભાઈ પાસે પૈસા માંગતા હોય, જે સંદર્ભે આ કામના આરોપીઓ એકથી ત્રણ નાઓએ ભોગ બનનારને અપહરણ કરી માર મારી અલગ અલગ જગ્યાએ લઈ ગયેલા દરમિયાન નાકાબંધીમાં પકડાઈ ગયેલા હતા. જે આરોપી અને ભોગ બનનારની પૂછપરછ દરમિયાન જે આરોપીના નામ ખુલવામાં આવેલ હતા તે આરોપી નવઘણ ઉર્ફે ખૂંટીયો વેલજીભાઈ સોઢા રહે જેતપર, ભગીરથભાઈ રતિલાલભાઈ ઠોરિયા પટેલ રહે બગથળા, પિયુષભાઈ હસમુખભાઈ લોરિયા રહે આમજા ગાંધીનગર મૂળ લુટાવદર, હાર્દિકભાઈ શામજીભાઈ ઠોરિયા રહે બગથળા તાલુકો જિલ્લો મોરબી તથા હસમુખભાઈ બહાદુરભાઈ પાટડિયા રહે મોરબી મહેન્દ્રનગર નાઓની અટક કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી. તેમજ અન્ય ત્રણ આરોપીના નામ ખુલવામાં આવેલ છે, જે અટક કરવા પર બાકી છે.
સાહેબ, શેના માટે આને અપહરણ કરવામાં આવ્યું હતું?
પૈસાની લેવડ દેવડ સંદર્ભે અપહરણ કરવામાં આવેલ હતું. જે આ ભોગ બનનાર છે એમના ભાઈ અગાઉ શોપની પેઢી ચલાવતા હતા અને એમાં ઇલીગલ જે નાણાંની લેવડ દેવડ થયેલ હતી તે સંદર્ભેની ઉઘરાણી માટે ભોગ બનનારના નાના ભાઈ સાથે આ લોકોને લાંબા સમયથી માથાકૂટ ચાલતી હતી. તે સંદર્ભે ભોગ બનનારના મોટા ભોગ બનનારનું અપહરણ કરી અને તેમને અલગ અલગ જગ્યાએ લઈ જઈને માર મારવામાં આવેલ હતો.
આ રકમ કેટલી હતી સાહેબ?
એ રકમ તપાસમાં હજી ખુલવામાં બાકી છે વિષય.